જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. સર્વ વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો સાથે મળી અને રોજે રોજ નવા નવા સત્સંગો છે આપણે કરીએ છીએ, તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સત્સંગની અંદર આનંદ આવે તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગનો લાભ મળે. તો વૈષ્ણવો, આજે સત્સંગમાં આપણે જીવનું સ્વરૂપ શું છે એ જાણવાના છીએ. તો બ્રહ્મ છે એ એક હતા, એકમાંથી અનેક થવા તેમણે ઈચ્છા કરી. બ્રહ્મ એક હતા અને એને એકમાંથી અનેક થવું છે બ્રહ્મને, આવી ઈચ્છા છે પ્રભુએ પ્રગટ કરી. તેથી તેઓ પોતાના સત અને ચિત્ત તત્વમાંથી અનેક સૂક્ષ્મ અંશો રૂપે પ્રગટ થયા અને આ સૂક્ષ્મ અંશો એ જીવ કહેવાય. તો આપણે બધા છૂટા પડેલા છીએ કોનાથી? જીવ છે કોનાથી છૂટા પડેલા છે? પ્રભુથી, બ્રહ્મથી. કારણ કે પ્રભુ છે એકમાંથી અનેક થયા, સત અને ચિત્ત તત્વમાંથી અનેક સૂક્ષ્મ અંશો રૂપે આપણે પ્રગટ થયા જીવો. તો આ સૂક્ષ્મ અંશો એ જ જીવ કહેવાય, જે સદા જીવતા રહે તે જીવ. અને જીવને આત્મા પણ કહેવામાં આવે છે. આત્મા એટલે પોતાનો. તો જે પરમાત્માથી પ્રગટ થયા તે બધા આત્મા કહેવાયા, કારણ કે પ્રભુના પોતાના છે. તો જેમ એક મોટી સગડીમાંથી એકી સાથે અસંખ્ય અસંખ્ય એટલા તણખા બહાર આવે, તેમ બ્રહ્મમાંથી અસંખ્ય જીવોનો આવિર્ભાવ થયો છે. અને તણખો એકાદ ક્ષણ ઝબકીને કોલસાની કણી બની જાય છે. તેને ફરી સગડીમાં નાખવામાં આવે તો તે પાછો અગ્નિ સ્વરૂપ છે એ ધારણ કરે છે. તેવી રીતે જીવ જ્યારે બ્રહ્મમાંથી સત અને ચિત્ત અંશ ધારણ કરીને છૂટો પડ્યો, ત્યારે તેમનામાં બ્રહ્મનો આનંદ અંશ છે ને એ તિરોધાન થઈ ગયો. આનંદ અંશ છે એ તિરોધાન થઈ ગયો. આનંદ અંશ ન હોવાથી બ્રહ્મનું સ્વરૂપ અને શક્તિઓ છે એ જીવોમાંથી છે એ તિરોધાન થયા. કયા કયા? તો કે બ્રહ્મનું સ્વરૂપ અને જે શક્તિઓ છે એ જીવમાંથી તિરોધાન થયા. પરિણામે જીવ છે એ દીન, હીન અને દોષવાન બન્યો. તો જીવમાંથી પરમાત્માના 6 દિવ્ય ગુણોનો તિરોભાવ થતા જીવમાં આ પ્રકારના વિકારો આવ્યા. કેવા? તો કે ઐશ્વર્ય જતા દીનતા અને પરાધીનતા આવી. પછી વીર્ય જતા વધુ દુઃખ સહન કરવાનું આવ્યું.
ત્રીજું, યશ જતા સર્વ પ્રકારની હીનતા આવી. શ્રી જતા જન્મ મરણ છે એની આપત્તિ આવી. જ્ઞાન જતા અહંકાર, બુદ્ધિ અને અવિદ્યા આવ્યા અને વૈરાગ્ય જતા વિષયાસક્તિ આવી. તો જીવની અંદર આ આ પ્રકારના દોષો છે વૈષ્ણવો આવ્યા. આથી જીવ પોતાના મૂળ સ્વરૂપને અને પરમાત્મા સાથેના મૂળ સંબંધને ભૂલી ગયો. પરિણામે તેણે પૃથ્વી ઉપર જે શરીર ધારણ કર્યું એ શરીરને જ તેણે મુખ્ય માન્યું અને પોતાને ગૌણ માન્યો. તો શરીરને મહત્વ આપતો રહ્યો અને શરીર માટે જીવતો રહ્યો. સર્વદા શરીરનો જ છે એ વિચાર કરતો રહ્યો. તેનામાં ઇન્દ્રિયાધ્યાસ પ્રગટ થયો. પરિણામે તેની ઇન્દ્રિયો દુનિયાના વિષયમાં રચી પચી બની અને તેનામાં પ્રાણાધ્યાસ છે એ આવ્યો. તેનો શ્વાસ, તેના શરીરના વાયુઓ અને બધાની સ્વસ્થતાથી તેણે ઉપેક્ષા કરી અને તેનામાં અંતઃકરણાધ્યાસ જાગ્યો. તે મન, બુદ્ધિ, ચિત્તથી અહંકારી બન્યો. આ ચાર અધ્યાસોના પરિણામે તેને પોતાના આત્મ સ્વરૂપની અને પરમાત્મા સ્વરૂપની છે એને વિસ્મૃતિ થઈ ગઈ. એટલે પ્રભુનું સ્વરૂપ ભૂલી ગયો જીવ અને પોતાનું સ્વરૂપ પણ ભૂલી ગયો. તો તે સ્વભાવે દુષ્ટ બન્યો, છતાં તે પરમાત્માનો અંશ જ રહ્યો. બરાબર, કારણ કે પરમાત્માનો અંશ છે, તેમાંથી જ વિકુટો પડેલો છે. તો સૃષ્ટિમાં રહેલા ઝીણામાં ઝીણા જંતુમાં પણ જીવાત્મા રહેલો છે. એવા કેટલાય જંતુઓ છે કે જેમને અતિશય શક્તિશાળી માઇક્રોસ્કોપની મદદથી પણ છે જોઈ શકાતા નથી. એવા જંતુઓથી માંડીને હાથી જેવા પર્વતકાય પ્રાણીઓ સુધી સૌમાં જીવાત્મા રહેલો છે. તેનું કદ એક સરખું જ છે. જીવાત્માનું સ્વરૂપ એક સરખું છે, શરીર છે એ અલગ અલગ કદના છે. તો શાસ્ત્રોએ એનું કદ બતાવતા કહ્યું કે માથાના વાળની ટોચ એના 100 ટુકડા કરવામાં આવે ને અને તેવા એક ટુકડાના ફરી 100 ટુકડા કરવામાં આવે ને તો તે ટુકડા કરતા પણ જીવનું કદ નાનું છે. પરંતુ તેનામાં ચિત્ત અંશ હોવાથી તે ચૈતન્યનો ઝરો છે. તેના કારણે શરીર, ઇન્દ્રિયો, અંતઃકરણ વગેરે કામ કરે છે. તો જીવાત્મા નિત્ય છે, તેનો કદી પણ નાશ થતો નથી. ગીતાજી કહે છે કે તેને અગ્નિ બાળી શકતો નથી, શાસ્ત્રો તેને છેદી શકતા નથી. તે જ્ઞાતા છે, જ્ઞાન એ તેનો ધર્મ છે. પોતાના સ્વરૂપનું અને પરમાત્મા સ્વરૂપનું જ્ઞાન મેળવીને તે દ્વારા ફરી એ બ્રહ્મના સ્વરૂપને પામવું એ જ તેનું લક્ષ્ય છે. જીવાત્મામાં જ્યારે પરમાત્માનો આનંદ અંશ ફરી આવિર્ભાવ પામે ત્યારે જીવાત્મા બ્રહ્મ સ્વરૂપ બની જાય છે. આવું ન થાય ત્યાં સુધી તેને એક પછી એક જુદી જુદી યોનિના દેહ ધારણ કરી ભટકવું પડે છે. જન્મ, મરણ, બાળપણ, ઘડપણ વગેરે શરીરના ધર્મો છે, જીવાત્માના ધર્મો નથી. આ જીવાત્મા પરમાત્માનો અંશ છે, તે પોતે પરમાત્મા નથી. શ્રી મહાપ્રભુજી કહે છે કે જેમ બધા માણસો એક સરખા દેખાવવાળા હોવા છતાં દરેકના દેહ, ક્રિયા, જન્મ અને શક્તિમાં ફેરફાર હોય છે, તેમ બધા જીવો પણ એક સરખા દેખાવા છતાં તેનામાં દેહ, ક્રિયા, સર્ગ અને ફળની બાબતમાં તફાવતો છે. આ તફાવતોના આધારે શ્રી ગીતાજીએ જીવસૃષ્ટિને દૈવી અને આસુરી એમ બે વિભાગોમાં વહેંચી છે. તો શ્રી મહાપ્રભુજી દૈવી સૃષ્ટિના બે વધુ વિભાગ છે એ આપે છે કે પુષ્ટિ અને મર્યાદા. તેઓ આસુરી સૃષ્ટિને પ્રવાહ સૃષ્ટિ કહે છે, પ્રવાહી સૃષ્ટિ કહે છે. તો પ્રવાહી સૃષ્ટિ બ્રહ્મના મનમાંથી પ્રગટ થયેલી છે. બ્રહ્મના મનમાં સદા આનંદ પ્રાપ્તિનો જ વિચાર હોવાથી આ પ્રવાહી જીવો પણ દુનિયામાં કેવળ મોજ મજાના જ વિચારે જન્મે છે અને જીવે છે. કેવી રીતે દુનિયાના સુખ ભોગવવા તે જ એમની ક્રિયા હોય છે. તેઓ પરમાત્મા સાથે વ્યવહાર રાખે છે તો એટલા માટે કે પરમાત્મા તેને મોજ મજા અને સુખ આપે. તેમને દુનિયાના સુખમાં જ છે એ તેમના જીવનનું પરમ ફળ લાગે છે. પરિણામે તેમનો ક્યારેય મોક્ષ થતો નથી. તેઓ જન્મ મરણની ઘટમાળમાં ફેર્યા કરે છે. અને મર્યાદા જીવો ભગવાનની વાણીમાંથી પ્રકટ થયા છે. વેદ છે એ ભગવાનની વાણી છે, એટલે આ જીવો વેદના માર્ગને અનુસરે છે અને વેદમાં બતાવ્યા પ્રમાણે જ્ઞાન માર્ગ કે કર્મ માર્ગ પ્રમાણે તેઓ જીવન જીવે છે, બધા કાર્યો કરે છે. કેટલાક મર્યાદા જીવો સકામ બુદ્ધિના હોય છે. તેઓ લૌકિક સુખોની સાથે સ્વર્ગ કે પિતૃલોકના સુખની કામના રાખે છે. તો કેટલાક મર્યાદા જીવો નિષ્કામ બુદ્ધિવાળા હોય છે, તેઓ મોક્ષની અપેક્ષા રાખે છે. પુષ્ટિજીવો બ્રહ્મના શ્રી અંગમાંથી પ્રગટ થયા છે. તેઓ બ્રહ્મની કૃપાને પામેલા છે. તેમનો જન્મ પરમાત્માએ પોતાની સેવા કરાવવા માટે, પરમાત્માએ પોતાની સેવા કરાવવા માટે આપેલો છે. આ પુષ્ટિજીવો પોતાના સુખ માટે જીવતા નથી. તેઓ સદા પરમાત્માના સુખ માટે જ તેમની સેવા કરે છે. પરમાત્મા તેમના પર કૃપા કરી તેમને મોક્ષથી પણ અધિક એવા પોતાના સ્વરૂપાનંદનું દાન કરે છે. પુષ્ટિજીવોના ચાર પેટા પ્રકાર છે. જેમને પ્રેમ લક્ષણા ભક્તિ સિદ્ધ થઈ ગઈ છે તેઓ શુદ્ધ પુષ્ટિજીવો છે.
તેમની સંખ્યા અતિ અલ્પ હોય છે. જેઓ ભગવાનના અભિપ્રાયને જાણનારા સર્વજ્ઞ હોય અને સદા પ્રેમપૂર્વક સેવામાં તત્પર છે તે પુષ્ટિજીવ છે. જેઓ ભગવાનના ધર્મોને જાણી સેવા કરતા કથા આદિમાં વિશેષ આસક્તિ રાખે છે તેઓ પુષ્ટિ મર્યાદા જીવ છે. અને જેઓ ભગવત ધર્મને થોડો થોડો જાણી સ્મરણ જપ વગેરેમાં પ્રવૃત્ત રહે છે તેઓ પુષ્ટિ પ્રવાહી જીવ છે. આ જીવો જ્યારે ભગવત સુખ છોડી અને સ્વસુખમાં આસક્ત થાય અથવા અહંકારી બની અને પ્રભુની ઉપેક્ષા કરે ત્યારે તેને પ્રભુ શિક્ષા છે એ દંડ આપે છે અને પછી તેમના પર કૃપા કરી તેમના દોષો નિવૃત્ત કરી તેમને અલૌકિક ફળ આપે છે. તો વૈષ્ણવો, આજે સત્સંગમાં જીવ છે એમનું સ્વરૂપ જાણ્યું કે જીવ છે કઈ રીતે પ્રગટ થયો છે, એનું સ્વરૂપ શું છે, તેઓમાં આવા આવા પ્રકારના દોષ શા માટે આવ્યા છે, એ સર્વ કંઈ આપણે જાણ્યું વૈષ્ણવો. અને આજે તમને આનંદ થયો હોય આ સત્સંગની અંદર જીવ વિશે જાણીને, તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવ છે એમને સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. શ્રી વલ્લભાધીશ કી છે. જય શ્રી કૃષ્ણ.